અલા અલા, આ ગોદડા એના ચાય કાક રહેતા લાગે. લે લે લે, આ ગાડી
આમથી ભાળી ગઈ તું ગાડી વાળી ને ત્યારે.
એવું છે, ચાલ લઈને જાય જો.
હા, એટલે મેં જાવ.
ઓય ઓય એ, કોને પૂછીને હરકો તોડો છો હે? હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા, મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો પાછા આજે વ્લોગ શરૂ કરી દીધો છે ઠેઠ 10:30, કેમ કે મારે છે ને જવાનું થઈ ગયું છે બહાર ને તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે ક્યાં ગયા છીએ ને મારે ને મારા બાને જવાનું છે. અને જાગી ગયો છું આજે, 10:30 થઈ ગયા છે અને નાઇટ કરીને આવ્યા તો હું તો બાએ જગાડ્યો. જો આમ ઊભા જાઓ ને બા. તો અમારા કાકાની આવેલા છે તો એની પાસે જવાનું છે. તો 10:30 થઈ ગયા છે, તો આપણે જઈએ. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે ચલો ફટાફટ નીકળી જઈએ. ફેમિલી, અત્યારે છે ને હું મારા કાકીની ક્યાં છે ને કોને ખબર, કાંઈ ખબર નથી પડતી કઈ જગ્યાએ છે. તો અત્યારે હું ગોતતો ગોતતો આવું છું, તો ક્યાં છે ને મને કાંઈ ખબર નથી પડતી કે મને બોલાયો છે. હું જાઉં છું. અહીંયા જોતા ગોદડાની હુકાય છે અહીંયા. અલા અલા, આ ગોદડા એના જ છે, અહીંયા કાંઈક રહેતા લાગે. લે લે લે, આ ગાડી
આમથી ભાળી ગઈ તું ગાડી વાળી ને ત્યારે.
એવું છે.
હા, એટલે મેં જાવ બાર welcome કરવા.
હા
ચા પાણી પીશો કે?
મારા ભત્રીજો રોજ 2 દિવસ કહું છું, આવતો જ નથી.
લે
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા ભત્રીજો
એમાં એવું હતું, જો બે દીથા ફોન કરતા હતા ને તે ઉપાડતો નતો. હું લેવા ખબર કેમ કે આવ્યા હોય એટલે કામ હોય, એટલે કામ કરવું ન ગમે.
લે
હવે ડાયરેક્ટ ચા પીવા આવ્યા છે એવું છે.
લે, મારું નામ દઈ દીધું. જોયું, હું તમને એવો દેખાવ છું, એવો લાગુ છું.
હમ.
તમે હવે
એવું ન હોય, પાછી એને કામ હોય કે નહીં એટલે.
હા, મારે બહુ મોટા કામ હોય, એની કરતા મારે વધારે કામ હોય નહીં.
હમ.
હા પાડો પાછા. એને ગાડી અહીંયા હું ભાળી ગયો, જો અહીંયા ઊભા છે.
હાલ.
આ તમારા આ સાદર ને ઓસાડ ને હું કામ અહીંયા જ રહેતા લાગે.
તારી યાદ શક્તિ બહુ સારી લાગે.
તો
એક દી કેમ ઘરે આવ્યો ત્યારે જોયા હતા, ઓસાડ પાથર્યો
હા હા,
બોલો બોલો, શું હાલે?
એટલે યાદ રહી ગયા.
તમારે કેમ હાલે?
અમારે મોજે મોજ નોજે દરિયા હારું હો, તમારે જેવું નહીં પણ.
લે, અમારે હું મોજે દરિયા છે. અમે જો આમ ગાડી લઈને આટા મારતા હોય તો તમને ભાળી જાય અમે ઓસાડ ને.
એમ તો કહો, અમારે આટા ન ભરાય ને. હું હવાની જાગીને કામ કરતી હતી, અત્યારે નવરી થઈ ત્યાં પાછા મહેમાન આવી ગયા.
લે, મહેમાન આવી ગયા. આમ જો કાકા આમ આવી ગયા.
હાલો, એમ જઈશ, હરગવો પાડવા જઈશ.
એવું હાલો, અમે આવી, અમને પાડી દે હો ને.
ગાડી અહીં મૂકી દે, નકર તાર પંચર પડી જાય.
હા ઈ છે, ગાડી મૂકશો. શું કરે હે? તોડે છે. આમ જો આમ જો આમ ઓલા પણ આમ જો તોડે છે, હરકો પાડે છે. સાવી આપણે શું કરે છે પેલા? એ કોને પૂછીને હરકો તોડો છો હે?
કોનો છે? તમે આવી ગયા છો અહીંયા?
તો હારો રોલાય સોંટી ગયા ઓલા મારા બા.
તમને પૂછવું પડે.
જો તો આમ જો આમ જો, ત્રણે ત્રણ આમ જો.
ઘરની વાડી રાખીને હરખવાની.
એવું એવું છે.
ઘરની વાડીના હરગવો તમારે ખાવો હોય તો કહેજો. જો ઘણો પાડી દીધો.
હવે આ કરવાનું છે, હવે થાય
હવે છે ને ઓલા બધામાં ઠાકી ગયા, હવે આ ધંધો શરૂ કરવો.
હા,
10 ના ગયા ઓલા 10 નું બા કેટલો આપવાનો હરખો?
10 ના 2.
10 ની 2, 10 ની 2 સિંગ.
10 નું 2. હા, એટલે હું તો કોઈક બે માણા રહેતા હોય ને એક બે માણા ને એક એક સિંગ.
ના ના, આ રીના પરમારે પાડેલો સરગવો બહુ.
હા, ઈ મીઠો છે ને, ભૂલ માંથી ને કડવો નીકળે ને તો બહુ પૂરું થઈ જવાનું છે. રીના પરમારે પાડેલો ને જો હરકો પાડે છે તારે. હા દીથુભાઈ જો, એ તું આયા ન આવતો, ચપ્પલ નથી પહેર્યા. જો ઊભો ઊભો જો. બોર ખાવા હમણાં લઈ આવ્યો આપણો હો. આ ખાવું છે? આ હાલે હાલે. હરગવો છે, નથી દેવો. લે તો મમ્મી દઈ દે, તાર મમ્મી, તાર મમ્મી દઈ દે જા. એમ નહીં કરવાનું તો હું બોર નહીં આપું તને. બોર નથી દેવા બોર, જા તોડ નાખી લાવ. હા હા કેવો છે, તોડ નાખી. હજે હજે આમ હરગવો જ પાડે. જો જો તો ખરી, આમ પ્લેન જો. હાલો.
વાહ, તું ક્યારે પાડી આવ્યો?
અરે હું તો બધું પાડ લઉં તમે પછી આ એક તોડ નાખી હતી, આપી જો પાછી એટલે તોડ નાખે.
આ નો હાલે આવડિયા. ઠોકી દે આને, એક ઠોકી દે.
તાર મમ્મીને મારવાનું, મને નહીં. તાર મમ્મીને માર દે, માર દે.
દીધું તારા હાથમાં ફૂલડા હતા ને, કઈ ગયા ઓલા?
એ આયા કાંક હતા, ઘા કરી દીધા.
કેમ મસ્ત હતા, કમળ જેવા.
જો ઘા કરી દીધી.
હાલ મારી મારી દે.
નહીં નહીં નો મરાય કે બોર નહીં આપું.
ના ના, ઈ
મોટી મોટી આપો,
મોટી મોટી હાલે હાલે, બીજી આપું.
મોટી મોટી. લે મારતા ક્યાં શીખવાડો છો પાછા, મારતા શીખવાડ.
હું બ્લોગ માં કટ લઈ લઉં, મારો ભત્રીજો આવ્યો છે, મારા માં લઈ લો.
હા અમને એમ થાય ને કે અમારા કાકા એમને બ્લોગમાં લીધા. લે ચાલ લઈને જાય જો. ઓય ઓય આમ જો લાકડી મોટી જબર લઈને જાય છે હો. એ આમ જો તીથું લ્યો બે જા ઘોડા ગાડી એકાલ.
બે જા બે જા.
હા તબડીક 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 ઢળી, એ તો ઢળી જો. એટલે અત્યારે છે ને બહાર આવી જશે, કેમ કે ઓલા તીથુડા ને માજા પીવી હતી ને એટલે સોડા લેવા જાય હું મારા કાકા. સારું હાલો ઘરે આવજો તમે હવે.
આવજો.
હા કેમ કે હવે તો આવવાનું જવાનું રહે. કાકી વયા જાય જો, આમ હાલતા હાલતા જાય છે જો તીથુને લઈને.
હા,
હવે આવજો, કામ હોય તો ફોન કરી દેવાનો તમ તાર.
સારું, આવજો.
હવે છે ને અમારે જવાનું શું છે એટલે જાવી છે, કામ આવી જાય ને એટલે. ફેમિલી અત્યારે છે ને હું આવી ગયો છે મારા ભાઈના એન ઘરે, કેમ કે આવવાનું હતું ને એટલે. અહીં જો હિસકો, હું હિસકા ખાતો હતો અને માર બા જો એન છોકરી હાટું છે ને જો હરગવો કાઢ્યો, હરગવો જ તે ને. અને માર ભાઈ જો હીરા ખાય, એ અહીંયા ઘરે જ હીરા ખાય. એને હીરા ખાવાનું છે ને ઘરે ઘંટી છે તો અહીંયા હીરા ખાય. અને અમે બેઠા હતા ને મારા ભાઈનું મકાન તમને બતાવ્યું નહોતું, મેં બતાવી દઉં. અને જો એ મકાન હમણાં કર્યા છે, આ રહોડું છે જો આ રહોડું છે અને આવડું આ છે એ બાવણું છે. અહીંયા એક રૂમ છે, એક રૂમ અહીંયા છે. જો અહીંયા કાચ છે. જો આમ તો વ્લોગમાં જોયું જ હશે, પણ મને કાંઈ ખ્યાલ નહીં રહ્યો, કેમ કે હું ઘણી ફેરી દેખાડતો હોય ને તમને એટલે. હું કયો તમે હે જોઈ લીધું એમ?
બધા તારા બ્લોકમાં બધા જોયેલું જ છે. ઓલી મીના ને બધા કહેતા કે મેં મલાન બ્લોકમાં જોયેલું છે તમારું ઘર.
એવું છે? તમે બધા આમ જોઈ લેજો, પણ મારે આ શખનું દેખાડવું પડે ને. આમ ઝાડવા જો લગાડે, કુંડા જો છે, આ બધું હમણાં નવું નવું આવ્યું છે. જો કુંડા ને જો, અને અહીંથી આ મગાસી ઉપર હું ખીહર અહીંયા કરી. આમ તમે જોયું છે ને આમ નહીં જોયું હોય તો હવે બેઠા છીએ, એમના હરકો આપે છે. ફેમિલી છે ને, હું ઘરે પહોંચી ગયો છું અને હું ને મારા બા વયા છીએ ને મારે પાછું કામ આવી ગયું હતું તો ત્યાં ગયો હતો. અને હવે છે ને મારે હું છે, કેમ કે અત્યારે વાગી ગયો છે 1 ઉપર થઈ ગયું છે અને મારે પાછું સાંજે નાઇટમાં જવાનું છે, તે હુવું પડશે. તો આપણે છે ને પેલા હુઈ જાવી, મારે હુવાનું છે ને તે ઘડીક આપણે હુઈ જાવી અને પાછું સાંજે નાઇટમાં જવાનું હોય ને એટલે તો પાછા પાછા જાગ્યું તો તમે છે ને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે ફેમિલી છે ને હું જાગી ગયો છે ને અત્યારે વાગી ગયા છે 7:11 થઈ ગઈ છે, કેમ કે બહુ મોડો થઈ ગયો ને એવું થયું છે ને. આમ જો અંધારું થઈ ગયું છે મસ્ત. તો અત્યારે હું જાગી ગયો છે ને રંધાઈ ગયું છે. આજે ભૂંગળા તળવાના બાકી છે ને મારા મમ્મી જો દીવા કરે, દીવા કરી લેવી દઈએ. રંધાઈ ગયું છે, ભૂંગળા બટેટા કર્યા છે ને ભૂંગળા તળવાના બાકી છે, તો જમી લઉં અને પાછું આપણે ઓફિસે જવાનું છે. ઓફિસે જવાનું અને ઓલક્યા બેન રાંધે છે હમણાં, એની પાસે જઈએ આપણે. હાલ જઈ તે શું કરે એ જોઈએ આપણે. શું રાંધ્યો, શું કરે એલી?
ખીચડી ચોખા હારા કરું છું.
ચોખા હારા કરે, ખીચડી અને શાક.
હમ. હે, શાક હજી નક્કી કરવાનું છે.
શાક એ શાક તો હજુ નક્કી કરવાનું બાકી છે. આ ખીચડી મૂકવાની છે, કુકર મૂકી દીધું, શાક તો નક્કી કરવાનું છે. શું કરવાનું? મારે હાટું ખીર લે.
નહીં, ખીર તાર નકરી તને ખીર જ ભાવે. વાળા ઘડીએ નકરો શારોય તાર છે ને એ એમ જ કેતો હોય ખીર ખીર ખીર. પણ શું છે ખીરમાં ખાવાનું? તમને ભાવે? મને નથી ભાવતી.
ભાઈ એ તો જેને ભાવતી હોય ને એને ખબર હોય ખીર. આ તને ન ભાવે એટલે તને શું ભાવે ખબર?
એમાં નકરા ચોખા ને દૂધ ખાવાનું હોય, બીજું શું ખાવાનું હોય?
એ દૂધમાં જ મજા આવે, ચોખાનું દૂધ ગળું ગળું હોય ને ખાવાની એ મજા આવે.
નહીં,
આને શું ખબર પડે, એને ભાવે નકરું ઓલું શું કહેવાય, મંચુરિયમ.
તમે
મંચુરિયમ ભાવે એનું નકરું મંચુરિયમ, મંચુરિયમ ને નૂડલ્સ.
કોમેન્ટ કરીને કહેજો તમને કેટલાયને ખીર ભાવે.
કોમેન્ટ કરીને કહી દેજો કોને કોને ખીર ભાવે છે, બરાબર? મને તો ભાવે છે, એને મંચુરિયન ને એવું ભાવે. એવું કોને ભાવે? એવું ખાવાથી પેટમાં દુખે, આવું ખાવાથી ન દુખે. આ જો ભૂંગળા તળવા મળ્યા જો.
જય માતાજી. હાલો ભૂંગળા, મલુભાઈ ભૂંગળા ખાવા છે ને તમારે? ભૂંગળા બટેટા.
હા હો, ખાવા તો હોય જ ને.
તમને ભૂંગળા બટેટા બહુ ભાવે કા?
મને ખીર બહુ ભાવે, એ કેમ ન બનાવી?
ખીર ને ખીર તો હવે કાંક શું હવે કાંક ભાવે તાર બનાવાય ને.
હા, એવું ન હોય હવે.
ત્યારે બનાવી દઈશું ભાઈ.
આપણને ખીર ભાવે ને ત્યારે બનાવી નાખવાની હોય.
હે, એવું હોય તો સારું, રવિવાર રજા હોય કે નહીં મારે, તારે બનાવી દઈશું.
તો હા,
હા,
ઓકે, કાંઈ વાંધો નહીં. ખીર હવે કે રજા હોય ત્યારે વાત. તો અત્યારે આજે તો અમે ગયા હતા કાકાને ઘરે, બહુ ત્યાં મજા આવી.
તો તાર પાછું
શું કહો તમે?
તારે પાછું ઓફિસે જવાનું હોય કે નહીં, એટલે પાછું મારે મોડું થાય જાય રાંધવાનું, એટલે પછી ખીર ને બધું બનાવવા તો વાર લાગે કે નહીં કેટલી, એટલે.
હા હા, ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં. એને વાર લાગે મારે ઓફિસે જવાનું. તો બાકી તો કાકાને આગળ ગયા ને કાકીને આગળ ગયા, બહુ મજા આવી ગઈ. હું ને બા ગયા હતા અને તીર્થો હતો, તો અમે બધા ફૂલ મજા કરીને બેઠા ને વાતો ને એવું કરતા હોય. એ લોકો તો વાતો કરે, પછી અમે બેઠા હતા, હું તીર્થો રમાડતો હતો ને. અને બાકી તો યાર મજા આવી ગઈ એ લોકો હારે જઈને ત્યાં બધા હારે બહુ મોજ કરી લીધી. તો બાકી તો હવે પાછા આપણે ઓફિસે જવાનું છે અને દિવસ આખો દી આમ થોડુંક જાય ગયો એટલે થોડોક ઉજાગરો રહે મારે. અને ઓફિસે અત્યારે જવાનું છે, તો આપણે ઓફિસે જઈશું. અને મને તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.